ગ્લોબલ વોર્મિંગના જમાનામાં વધુને વધુ વૃક્ષારોપણ થાય તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે, ત્યારે સરકાર દ્વારા દ્વારકા પોરબંદર સોમનાથ નેશનલ હાઈવેની બંને બાજુ વૃક્ષો વાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 40,000 જેટલા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના માર્ગદર્શન નીચે આ વૃક્ષોનો સુંદર રીતે ઉછેર થઈ રહ્યો છે. રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમની ટીમ દ્વારા તેના જતન અને જાળવણી કરવામાં આવી રહ્યા છે અને ખૂબ લાંબુ આયુષ્ય હોય તેવા વડલા અને પીપળા સહિતના વૃક્ષોનું વધુ વાવેતર કરવામાં આવ્યું છે, જે ઓક્સિજન પણ ભરપૂર માત્રામાં આપશે. ત્યારે થોડા વર્ષોમાં જ આ હાઈવે વધુ હરિયાળો બની જાય તેવું જણાઈ રહ્યું છે.
દ્વારકાથી સોમનાથ સુધીના આ national હાઈવે ઉપર વન વિભાગ દ્વારા 40,000 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે અને વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના માર્ગદર્શન નીચે આ વૃક્ષોનું જતન અને જાળવણી થાય તે માટે સદભાવના ટ્રસ્ટ છે તેને જવાબદારી સોંપવામાં આવી છે અને ખૂબ જ વ્યવસ્થિત રીતે આ વૃક્ષો છે તેનો ઉછેર થઈ રહ્યો છે. ત્યારે આપણે આશા રાખીએ કે પાંચેક વર્ષમાં આ હાઈવે છે એકદમ હરિયાળો બની જાય અને પર્યાવરણનું જતન અને સંવર્ધન થાય. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.